ખેડા જિલ્લાના નડિયાદ ખાતે બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વડપણ હેઠળ એનડીએને મળેલા પ્રચંડ વિજયને લઈને ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો. કાર્યાલય ખાતે પ્રભારી મંત્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પ્રભારી કુશળસિંહ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ સહિત અનેક ધારાસભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ ફટાકડાની આતશબાજી સાથે ઉત્સાહભેર ઉજવણી કરી. સાંસદ દેવુસિંહ ચૌહાણે જણાવ્યું કે બિહારનો જનદેશ સ્પષ્ટ કરે છે કે હવે ત્યાં જંગલ રાજ નહીં પરંતુ વિકાસ રાજ છે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વ સાથે નીતિશ કુમારના શાસનને બિહારની જનતાએ દ્રઢ સમર્થન આપ્યું છે.
અને જે મતદાન થયું છે એના આંકડા પણ બતાવે છે કે જે એક પ્રકારના શાંતિ સલામતી વાતાવરણમાં, અન્યથા ત્યાં જંગલ રાજમાં મતદાન કરવું પણ અઘરું હોય, ત્યાં બૂથ કેપ્ચરિંગ પણ થતું. આજે પણ એ લોકો વોટ ચોરીનો જે આક્ષેપ કરે છે, એમને જે બૂથ ચોરી કરવી હતી, જે બૂથ ઉપર લૂંટફાટ કરવી હતી એ બંધ થઈ ગઈ હતી અને એના કારણે એમને એ જંગલ રાજમાં પાછા જવું હતું. પણ બિહારની જનતા ખૂબ આગળ વધી.